આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીઈબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
26 વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો રંગ જામ્યો છે. સાત જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે, ત્યારે મતદારો શું કહી રહ્યા છે, લોકોની શું વાત છે અને કેવા પ્રકારની યોજનાઓ છેલ્લા 10 વર્ષમાં લોકોને ફળી છે, કેટલા લોકોને તેનો લાભ થયો છે અને આગામી દિવસમાં કઈ સરકારને મતદારો સહયોગ કરશે, આ તમામ પ્રકારના મતો જાણવા માટે, ખાસ કરીને જે મતદારના મતો એ જાણવા માટે અમારી ટીમ આજે પહોંચી છે ફલધરા ગામે. ફલધરા ગામની અંદર અહીં જે વડીલો બેઠા છે, જે મતદારો છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. ખાસ કરીને આપણી સાથે અહીં આગળ જોડાયા છે જે માજી સરપંચ છે ફલધરા ગામના, એમની સાથે બી વાત કરીશું. બીજા પણ મતદારો છે, એમના પણ મતો લઈશું. ખરેખર જે રીતે આ જે સરકાર છે એના દ્વારા જે યોજનાઓ લાગુ કરવામાં આવી છે અને જે ચૂંટણી આવી રહી છે, આ ચૂંટણીમાં નિષ્પક્ષ રીતે લોકો મતદાન કરે છે. દરેકનો પોતાનો અલગ મત હોય છે અને પોતાની અલગ એક આખી જે સોચ હોય છે તે હોય છે અને તે પ્રમાણે મતદારો મતદાન કરતા હોય છે. દરેકના મત અલગ અલગ હોય છે, તે તમામ જાણવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ છે તમારું?
મારું નામ નૈલેશભાઈ પટેલ છે. હું ફલધરાનો વતની છું.
નૈલેશભાઈ, ખાસ કરીને મતદાન અને ચૂંટણી આવી રહી છે, 7મી મેના રોજ મતદાન છે, સાત ઉમેદવારો છે, શું કહેશો, કઈ તરફનો ઢળાવ છે અને કેમ તે તરફ જ જવું પડે છે, શું કારણ છે?
છેલ્લા ઘણા વર્ષથી ગુજરાતમાં બીજેપીની સરકાર અને છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં બીજેપીની સરકાર અને છેલ્લા બે ત્રણ ટર્મથી, બે ટર્મથી અમારા વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ સાહેબ અને અમારા જે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે હમણાં મનોહરભાઈ પટેલ છે, એના હિસાબે જે અમારા ગામમાં, અમારા વિસ્તારમાં કામોની રફતાર ખૂબ સારી ઝડપથી ચાલી રહી. રોડ રસ્તા કે વીજળી કે પાણીની કઈ કે શિક્ષણ બાબતમાં કે એમના જે ચાલુ સરકારના લીધે ખૂબ ગામ પ્રગતિ પર ચાલી રહ્યું છે અને આવનાર ઇલેક્શનમાં પણ અમારા ગામનું ઋણ ચૂકવવા માટે અને જે બાકી કામો ટૂંક સમયમાં પૂર્ણ થાય ખૂબ સારી રીતે. જેવું અમારે ત્યાં એક સિંચાઈની યોજના ચાલતી હતી, પણ એ થોડી ઘણી ખામી ખૂબી પડતા જે રીતે એ લોકોને એમનો લાભ મળવો જોઈતો ન મળેલો, તેના લીધે એક નવી સિંચાઈ યોજના હમણાં મંજૂર થવાની અણી પર છે. જો અમે આ પાણીની યોજના મંજૂર કરવા માટે જે તે સરકાર કેન્દ્રમાં કોઈ પણ હોય મંજૂર કરાવવાની, ગુજરાત સરકાર છે, ગુજરાત સરકારના 3 વર્ષ છે, એટલે પાણી એક જીવન માટે બહુ જરૂરી છે. જીવન આર્થિક ધોરણ ઊંચું લાવવા માટે પાણીની જરૂરિયાત છે અને ચોક્કસ પ્રમાણે આ યોજના આવવાથી આ વિસ્તારના ખેડૂતોને, નાનલામાં નાનલા ખેડૂતોને આ એક પ્રેશરાઇઝ સિંચાઈ યોજના છે. ખેડૂતોને 1 એકરમાં એમનો કોક મળશે, એમને ખૂબ સારી રીતે એમને પાણી મળવાનું છે.
ખાસ કરીને જે યોજના છે, પાણીની યોજના, તમે જે કીધું, શું કારણ છે કે લોકો બીજેપી તરફ જ જવા લોકોને તમે કહી રહ્યા છો, એની પાછળ શું કારણ છે?
ખાસ કરીને ભૂતકાળમાં અમારે ત્યાં પાણીની ભયંકર સમસ્યા હતી, પાણી પીવાના ફાંફા પડતા. પણ જ્યારે સિંચાઈ સિંચાઈ યોજના થઈ અને એના મારફત જ્યારે કોતરડામાં પાણી પડ્યું, એનાથી ખેડૂતો પોતાના ખર્ચે લિફ્ટ કરીને જે તે ખેતરમાં પહોંચ્યો અને એનાથી આ બોર કૂવાના તળ ઊંચા આવી હમણાં એક એક માણસ એક ગાય રાખીને કે જુવાર નાખીને પણ એમનો નિર્વાહ ચલાવે છે. જે રીતે જો આ યોજના આટલી ઓછી હોવા છતાં જ્યારે આ નવી યોજના મંજૂર થઈને આવશે ત્યારે ચોક્કસ એમનો લાભ અમારા ખેડૂતોને થવાનો છે.
ખાસ કરીને જે કોંગ્રેસના ઉમેદવારો છે, હાલમાં જ પ્રિયંકા ગાંધી પણ અહીં આવીને ગયા છે, એમણે પણ કીધું છે કે જો ભાજપ સરકાર આવશે તો એ જે છે એ સંવિધાન બદલશે, એવી વાત પણ કરવામાં આવી છે. એ બાબતે શું કહેવું છે?
મને નથી લાગતું ભૂતકાળમાં એવા કોઈ સંજોગો બનેલા આ સંવિધાન બદલવાના. આપણે કોંગ્રેસની વાતમાં અમે પડતા નથી, અમે ફક્ત બીજેપીના વાત કરીએ છીએ અને ચોક્કસ આ જે કંઈ શંકા ગેરમાર્ગે દોરવાનું છે એ ખોટું છે અને આપણે સૌએ બીજેપીમાં રહી બીજેપીને સહકાર આપવાનો છે.
આપણી સાથે બીજા બી અહીં આગળ જે વડીલો છે એ જોડાયા છે, આપણે એમની જોડે પણ વાત કરવાની કોશિશ કરીશું. ખાસ કરીને મારી સાથે જોડાયા જે છે, શું નામ છે આપનું?
સુરજભાઈ.
સુરજભાઈ, ક્યાં રહેવાનું છે તમારું?
અહીં ફલધરા, બિલામ ફળિયા.
ખાસ કરીને અત્યારે ચૂંટણી આવી રહી છે, સાત ઉમેદવારો મેદાનમાં છે, શું કહેશો, તમારો મત કઈ તરફ છે?
હવે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દેશ વિદેશમાં ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે. આપણા ગુજરાતમાં પણ સારી એવી કામગીરી કરી છે. દરેક યોજનાઓની સારી એવી તમામને લાભો મળ્યા છે. હવે પછી પણ લાભો આપશે એવી અમને પૂરેપૂરો ભરોસો છે.
ખાસ કરીને ફલધરાની અંદર એક પાણીની જે મોટી યોજના છે એ પણ હવે આગામી દિવસમાં નવીનીકરણ થવા જઈ રહ્યું છે, એવી પણ ચૂંટણી પહેલાં એક તૈયારી રૂપે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શું લાગે છે, આ ચૂંટણી બાદ કેટલો લાભ મળશે પાણીનો?
હા, આ યોજના જે અહીંયાની જે ટીમો ગઈ છે જોવા માટે, એ લોકોએ કીધું છે કે એ યોજના સારામાં સારી છે, ખેડૂતોને સારામાં સારો લાભ મળશે અને અમને પણ પૂરેપૂરી આશા છે કે આ ચૂંટણી પછી ભાજપ સરકાર આવશે તો જરૂરથી આ યોજનાનો અમને લાભ મળશે અને અમારા આવકમાં વધારો થશે.
એટલે એમ કહી શકાય કે જે યોજનાઓ છે તે ભાજપ સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષમાં લોકોને ફળે એ માટેની યોજનાઓ છે અને સામાન્યમાં સામાન્ય જે લોકો છે એને લાભ થાય એવી યોજનાઓ સરકારે ઘડી છે, એ બાબતે શું કહેવું છે?
હા, સરકારની ખૂબ જ સારી એવી યોજનાઓ છે. ધારો કે આ આયુષ્માન યોજના છે, એ નાનામાં નાના માણસોને, ગરીબ માણસોને આ યોજના ખૂબ જ સારી છે. ખૂબ લોકોએ લાભ પણ લીધો છે અને એ યોજના ચાલુ રહેવી જોઈએ.
તો આ જે ચૂંટણી છે, એ આ ચૂંટણીની અંદર શું લાગે છે, લોકો ઉમેદવારને જોઈને વોટ કરશે કે વડાપ્રધાનને જોઈને વોટ કરશે, શું લાગે છે?
મને તો અત્યારે એવું લાગે છે કે નરેન્દ્ર મોદી સાહેબને જોઈને જ વોટ કરશે.
શું કારણ છે કે નરેન્દ્રભાઈ મોદીને જ લોકો જોવા માંગે છે?
એની જે કામ કરવાની જે નીતિ છે, એની પદ્ધતિ છે, એ ખૂબ જ સરસ છે, પ્રશંસનીય છે. લોકોને પૂરેપૂરો એમના પર વિશ્વાસ છે, એટલે એમને જોઈને જ મત આપશે એવું મને લાગે છે.
તો આપણી સાથે અન્ય બી લોકો અહીં જોડાયા છે, આપણે એમની સાથે પણ વાતચીત કરવાની કોશિશ કરીશું. શું નામ છે તમારું?
ઠાકોરભાઈ.
ઠાકોરભાઈ, ખાસ કરીને ચૂંટણી આવી રહી છે, સાત ઉમેદવારો મેદાનમાં છે, શું કહેશો, કઈ તરફ જવાની તૈયારી છે?
હવે અમે તો વર્ષોથી ભાજપના કાર્યકર્તા તરીકે ફલધરા આજુબાજુ 11 ગામો છે, એમાં અમે કામ કર્યું છે ભાજપનું. લોકો સુધી અમે કોઈ પણ લાભ પહોંચાડ્યા છે અને દરેક કામમાં અમે મદદરૂપ થયા જ છે. એટલે અમે તો ભાજપને જ સહકારમાં રહેશું.
શું કારણ છે કે માત્ર ભાજપને જ તમે સહકાર આપી રહ્યા છો અને શું લાગે છે, જે રીતે ચૂંટણી આવી છે અને ચૂંટણીની અંદર ઉમેદવાર છે, તો લોકો ઉમેદવારને પસંદ કરશે કે વડાપ્રધાનને પસંદ કરશે?
હવે દેશ વિદેશમાં જેનો ડંકો વાગી રહ્યો છે, હવે બીજું તો કંઈ વિચારાય જ નહીં. મોદી જેવા આ દેશને પુરુષ મળ્યા છે, એક પોતે નિર્ણય લઈ અને આજ સુધીનું જે શાસન કર્યું છે 10 વર્ષ દેશમાં, ધારો કે પાકિસ્તાન હોય, ચાઇના હોય કે કોઈ પણ પ્રશ્ન હોય, તો આજે મોદી સાહેબનો ડંકો વાગી રહ્યો છે. આજે વિશ્વમાં, વિશ્વ સ્તરે આપણી ઇકોનોમીની વાત કરીએ તો આપણું સ્થાન આજે પાંચમા સ્થાને છે. જે આવતા આ ઇલેક્શનમાં મોદી સાહેબને જીતાડીએ બધા થઈને આપણે, તો આ ત્રીજા નંબર પર આવશે અને લોકો ભારત દેશના સુખી થશે.
શું લાગે છે, કેટલી અપેક્ષા અને આશા છે નરેન્દ્ર મોદી સાહેબ પાસે કે આગામી દિવસમાં જો તેઓ વિજય થાય તો મધ્યમવર્ગીય પરિવારોને એનો કેટલો ફાયદો થશે, કેટલી યોજનાઓ આવશે અને કયા પ્રકારનું આયોજન થશે, કેટલી આશા અને અપેક્ષા છે?
અમારે ત્યાં ઓલરેડી ફલધરા અને આજુબાજુના 11 ગામડા, અમારા જિલ્લા વાંકલ જિલ્લા પંચાયત પર આવતા 11 ગામ, એમાં ભાગ્યે જ કોઈ રસ્તો બાકી હોય. અને જે અમે મધ્યપ્રદેશ જઈને જોઈ આવ્યા છે પાણીની યોજના, એ જો અમારા 21 ગામને મળે અને બધાનો સહકાર ભાજપ તરફી રહે તો ખરેખર આ યોજના અને અહીંયાના લોકો ખૂબ સુખી થાય એવું મારું માનવું છે. અને એના કારણે મોદી સાહેબને અમે ભાજપને સહકાર આપીએ છીએ.
તો અન્ય બી આપણી સાથે જે ભાઈ છે જોડાયા છે, આપણે એમની સાથે બી વાતચીત કરીશું કે ખાસ કરીને જે ચૂંટણી આવી રહી છે, 7 ઉમેદવારો મેદાનમાં છે, શું લાગે છે ચૂંટણીમાં કઈ બાજુ સહયોગ કરશો અને કેમ?
તો ચૂંટણીમાં ભાજપ બાજુ.
શું કારણ છે કે માત્ર ભાજપને જ સહયોગ કરવો છે?
અમારા ગામમાં પાણીવાળો મુદ્દો છે, પાણીવાળા મુદ્દાને લઈને છે ને ભાજપ માટે વોટ.
ખાસ કરીને તમારું કયું ગામ છે અને અત્યાર સુધી છેલ્લા 10 વર્ષની અંદર કેટલા કામો થયા છે, શું લાગે છે? રોડ, રસ્તા, પાણી, લાઇટ, કેવા કામો કરવામાં આવ્યા છે અને આગામી ચૂંટણી બાદ પણ કેવા કામો થશે, કેટલી અપેક્ષા છે?
કામો સારા થયા છે, સડકના કામો, સ્ટ્રીટ લાઇટના કામો થયા છે અમારા ગામમાં.
શું લાગે છે આગામી ચૂંટણી પછી
કામો થશે સર.
તો આ ભાઈ પણ કહી રહ્યા છે કે જે રીતે આશા અને અપેક્ષા છે, જો ભારતીય જનતા પાર્ટી આવશે તો હજુ પણ સારા કામો થશે એવું જણાવી રહ્યા છે. આપણી સાથે વડીલ પણ છે, એમની જોડે પણ વાત કરવાની કોશિશ કરીશું. શું નામ છે તમારું?
મારું નામ ભગુભાઈ છે.
ભગુભાઈ, ખાસ કરીને ચૂંટણી આવી રહી છે, 7 જેટલા ઉમેદવારો વલસાડ ડાંગ લોકસભા બેઠક,
હા, બરોબર છે. હા, બરોબર.
શું લાગે છે તમારો મત કઈ તરફ છે અને શું કારણ એ તરફ જઈ રહ્યા છો?
મારો મત મોદી તરફ જ છે.
શું કારણ છે?
અમારા ગામમાં અરવિંદભાઈ ધારાસભ્ય છે, એણે ઘણા કામ કર્યા છે. અમારા રોડ, રસ્તા, પાણીનું. અમારે જ્યાં રોડ નથી બનતો એ બની ગયો છે, વચ્ચે એમ જ હતું.
બીજું, હું મોદી સરકારે આમ રામ મંદિરનું નિર્માણ કર્યું, કેટલા વર્ષોથી આ ચાલતું હતું, એ કરી દીધું. બીજું તો 370ની કલમમાં કાશ્મીરમાં ચાલતી હતી, એ બી હટાવી દીધી. એટલે અમે મોદી સરકાર લાવીએ તો સારું.
તો એ વાત ચોક્કસપણે કહી શકાય કે લોકો ઉમેદવારને નહીં પરંતુ મોદી સાહેબને જોઈને વોટ આપશે, શું લાગે છે?
હા, મોદી સાહેબને જોઈને વોટ આપીશું.
શું કારણ છે કે ખાલી મોદી સાહેબને જોઈને વોટ આપશે?
આટલા વર્ષ, 10 વર્ષથી એટલા કામ કર્યા છે, હિસાબ જ નહીં એમ. તમે ગામમાં પૂછો તો એમ ખરેખર કેટલા રસ્તા બન્યા નક્કી જ નહીં એમણે. આટલા કોઈ વર્ષે બન્યા જ નહીં ભાજપ, આપણે કોંગ્રેસ સરકારમાં.
તો ખાસ કરીને કોંગ્રેસના મહાસચિવ હમણાં 2 દિવસ પહેલાં જ ધરમપુરની મુલાકાતે આવ્યા હતા. એમણે એમ પણ કીધું કે જો ભાજપ સત્તામાં આવશે તો જે સંવિધાન છે એને બદલી નાખશે. તો આ બાબતે શું કહેવું છે?
નહીં નહીં, એવું બદલાય નહીં કોઈ દિવસ. મોદી સરકારે કામ જ એટલા કર્યા, કેવી રીતે બદલી શકે?
તો આ જે વાત કરવામાં આવી રહી છે એ બાબતનું શું કહેવું છે? જે રીતે મહાસચિવ કોંગ્રેસના કહી રહ્યા છે કે ભાઈ, અનેક નેતાઓ આ રીતની વાત કરી રહ્યા છે, આ જે નિવેદન છે એ બાબતે શું કહેવું છે?
આ બાબતે એવું થાય જ નહીં સાહેબ કોઈ દિવસ. આ મોદી સરકારમાં તો બહુ ઘણું કામ થઈ ગયું છે એટલે.
આગામી ચૂંટણી પછી કેટલી અપેક્ષા અને આશા છે? કેવા પ્રકારના કામો થવા જોઈએ અને જો મોદી સરકાર આવે તો કેવા પ્રકારના કામો થશે, શું લાગે છે?
મોદી સરકાર આવે તો અમારો એક આ પાણી યોજના છે એ ચોક્કસ આવશે એમ.
આ જો પાણી યોજના બને, ચીચાઈ સિંચાઈ યોજના, તો કેટલો લાભ થશે અને કેટલા ખેડૂતોને લાભ થશે?
બહુ ઘણા ખેડૂત, 21 ગામનો લાભ મળે એવું છે. પહેલાં શરૂઆતમાં એક બે ગામ થશે, ચાલુ રહેશે, એટલે દર વર્ષે દરેક ગામડામાં પાણી મળશે.
આ પહેલાં જ્યારે આ યોજના ચાલુ ન હતી તે સમયે લોકો ક્યાંથી પાણી મેળવતા હતા અને ખેતીવાડીમાં કઈ રીતે ઉપયોગ કરતા હતા પિયતનો?
ખેતીવાડીમાં સાહેબ, નદીમાં પહેલાં ચાલતું હતું, પછી આ સિંચાઈ યોજના ચાલી, ટેમ્પરરી ચાલતું છે અત્યારે, એમાંથી અમે વાપર્યું પાણી. અત્યારે એ બી ચાલતું છે પાણી, પણ થોડા સમયમાં નથી આવતું, પણ એ તો એના નિયમિત રીતે આવતા છે એમ. ધારો કે મહિનામાં એકાદ બે વાર આવે પાણી. પણ આ પેલી સિંચાઈ યોજના હોય તો સારું એમ.
શું લાગે છે, લોકો કઈ તરફ છે, મતદારો કઈ તરફ છે, શું લાગે છે?
લોકો હાલમાં તો અમે છે એટલે અમને લાગે મોદી તરફ જ છે બધી.
તો આ હતા આપણી સાથે ફલધરાના જે મતદાર ભાઈઓ છે. તેમણે જણાવ્યું કે મોદી સરકાર અને જે ભાજપ સરકાર છે એમના દ્વારા સામાન્યમાં સામાન્ય લોકો માટે જે વિવિધ યોજનાઓ બનાવવામાં આવી છે એ તમામ યોજનાને ધ્યાને લેતા લોકો ભાજપને સહયોગ કરશે અને ભાજપને જ વિજય બનાવશે એવી આશા વ્યક્ત કરી છે. સાથે એમ પણ કહી રહ્યા છે કે જો આગામી દિવસમાં નરેન્દ્ર મોદી સાહેબ ચૂંટણી જીતીને આવશે તો હજુ વધુ વિકાસના કામો સમગ્ર ભારત દેશમાં થશે તેવી પણ આશા વ્યક્ત કરી રહ્યા છે.